રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે ભાઈ જીરુનો પાક કરવો છે અને જીરુના પાકની માલિપા જે પાયાનું ખાતર આવે છે એ પાયાના ખાતર વિશે આપણને માહિતી આપો. તો પાયાના ખાતરની માલિપા આપણે ડીએપી છે, બાર બત્રી હોળ છે, બરોબર, એનપીકે કહેતા હોય આપણે, નર્મદા ફોસ કહેતા હોય છે, વીસ વીસ જીરો તેર આવે છે, એ આપણે વાપરી શકીએ છીએ. સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમારે દસ થી પંદર કિલો લેખે વાપરવાનું છે, બરાબર છે. સાથે શું આપવાનું છે કે ભાઈ સાથે તમારે એનો ખોરાક જે આવે ને, વ્યવસ્થિત રીતે આવતો ખોરાક આવે ને, એ વ્યવસ્થિત રીતે ખોરાક આપવાનો છે. શું કે ભાઈ મલ્ટીવિટા ઝીંક આવે છે, સોઇલ એપ્લિકેશન આવે છે. શું આવે કે ભાઈ આની અંદર zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ, બરાબર છે, અને સાથે સલ્ફર પણ આની અંદર આવે છે, બરોબર. વીઘે પાંચ કિલો લેખે નાખવાનું છે. જેમ કે આપણે ખોરાકની માલિપા જે બધો ખોરાકની જરૂરિયાત રહેતી હોય છે, એવી જ રીતે કોઈ પણ પાકની માલિપા ખોરાક જોતો હોય છે, જરૂરી હોય છે, તો આપવો જરૂરી છે. ત્રીજા નંબરમાં કે ભાઈ કોઈ પણ પાકમાં <clears throat> મૂળિયા હજળ મૂકે, વધારે મૂકે અને જેટલા લાંબા મૂળિયા થાય ને એટલું મહત્વનું છે. તો એના માટે તમે જે માઇકોરાજા આવે છે, બરોબર છે, ત્યાં ધાનુકાનું આવતું હોય તો ધાનુકાનું, ટાટાનું આવે તો ટાટાનું, અદામાનું આવે તો અદામાનું, કોઈ પણ સારી કંપનીનું તમે માઇકોરાજા, ઇન્ડો માઇકોરાજા તમે વાપરો, બરાબર છે, એટલે તમને લાંબા સમય સુધી આપે. કોઈ પણ પાકની માલિકા એક તો ઉગાવો સારો રહે, જમીન પોચી રહે, ખોરાક મળી રહે, ફૂગ ન લાગે, બરાબર છે, અને પૂરતા પ્રમાણમાં એને છોડના જો મૂળિયા હોય તો આ પાંચ તત્વથી આપણા કોઈ પણ પાકની માલિપા તમે સારું ઉત્પાદન લઈ શકો છો. એક તો ડીપી મળતું નથી તો તમે તમતાર નર્મદા ફોસે લઈ શકો, વીસ વીસ જીરો તેરે લઈ શકો અને બાર બત્રી હોળે લઈ શકો. એ તમારે લેવાનું છે વીઘે દસ થી પંદર કિલો લેખે સોળ ગુઠાના વીઘા પ્રમાણે પાંચ કિલો તમારે મલ્ટીવિટા આપવાનું છે. જેમ તમારે હાડુભાઈ આવ્યા હોય અને હાડુભાઈને આપણે કેમ શેરોની તાણ કરીએ છીએ એમ તાણ કરી કરીને તમતાર તમારે આપવાનું છે. તમતાર મલ્ટીવિટા ઝીંક અને માઇકોરાજ આપો, કારણ કે એ મેન આપણો ખોરાક છે, એના મૂળિયા છે. જેટલા મૂળિયા આગા નીકળશે, જેટલા મૂળિયા લાંબા નીકળશે, એટલો તે તમે આગળ છોડથી આગળ જે ખોરાક પડ્યો છે એ બધો લઈ અને છોડને આપશે, બરાબર છે. મલ્ટીવિટા ઝીંક નાખશો એટલે શું થશે કે એક તો છોડવાને બધી પ્રકારના તત્વો જે જોવે છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વો, મેનિપ્યુલેટ, આ બધા તો મળી જ રહે. સાથે મેન વસ્તુ છે કે એમાં સલ્ફર પણ મળી રહેશે. સલ્ફર બે રીતે કામ આપશે, એક તો માઇક્રોન્યુટ્રન્ટ્સ એલિમેન્ટ તત્વ છે અને બીજું ફૂગનાશકના રૂપમાં પણ આ કામ આપશે. એટલે કે તમે જીરાના વાવેતર કર્યું હોય, ધાણાનું, વરિયાળીનું, ડુંગળીનું, ગમે એનું વાવેતર કર્યું હોય અને જો જમીન ભીને ભીની હોય, આપણી ભોં ભીની છે જ રહી ગઈ હોય, તો એમાં ફૂગનાશક તમારે ફૂગ થવાના પ્રશ્નો વધારે રહે. તો એમાં કોઈ માઇનર ફૂગ હોય ને તો તમે મલ્ટીવિટા ઝીંક નાખ્યું હોય ને તો સલ્ફર આવે છે, એના કારણે તમને એમાં લાંબી રાહત થઈ જાય છે.
બરાબર છે? એટલે જીરુમાં પાયાના ખાતર તરીકે તમે ડીપી લ્યો, બાર બત્રી હોળ લ્યો, વીસ વીસ જીરો તેર લ્યો, નર્મદા ફોસ લ્યો, એએસપી લ્યો, બરાબર છે, કે સોય સોય લ્યો, તોય તમને કાંઈ ઉપાધિ નથી. પણ એની સાથે ફરજિયાત પાંચ કિલો લેખે મલ્ટી વિટા ઝીંક આપી દેવાનું છે અને માઇકો રજા તમારે આપી દેવાનું છે, બરાબર? કોઈ ખેડૂત મિત્રોએ ડુંગળી કરી હોય અને ડુંગળીમાં જે તમારે જો સોંપવાની હોય તો પણ તમે આ આપી શકો છો. અથવા તો જો તમારી ડુંગળી મહિનાની થઈ ગઈ હોય, બરાબર છે, અને એમાં તમારે ખાતર નાખવાનું હોય તો તમે તારે યુરિયા વીઘે આઠ થી દસ કિલો લેખે અથવા મેગ્નેશિયમ અથવા તો તમે એમોનિયમ સલ્ફેટ જે આવે છે એ પણ તમે વીઘે દસ કિલો લેખે અને પાંચ કિલો લેખે તમે વિટા ઝીંક અને બે કિલો લેખે માઇકો રાજા તો તમે એને આપો તો પણ તમને એમાં ડુંગળીના પાકમાં પણ તમને સારો એવો ફાયદો મળે. ચાહે ડુંગળી હોય, લસણ હોય, હળદર હોય, અજમા હોય, તમાકુ હોય, બટેટા હોય, આ કોઈ પણ પાકની માલિપા, બરાબર છે, તમારે એને ખોરાક આપવો જરૂરી છે. Zinc, magnesium, boron, copper, iron, લોહ તત્વ, મેનિબ્લોડમ, સલ્ફર, બરાબર, જે તત્વો આની અંદર આવી જાય છે. અને તમારે માઇકો રાજા વાપરવાનું છે કે કોઈ પણ પાકની માલિપા જેટલી મૂળવાટ હશે, જેટલા મૂળિયા હશે એટલો તે સૌથી વધારેમાં વધારે ફાયદો થશે. એમાં તમારે ફૂગ લાગવાના ચાન્સીસ વધારે, ખાતર લઈ લે એટલે છોડવો બગડવાની કોશિશ જે થતી હોય છે એ છોડવો બગડશે નહીં. જે સુકાઈ જાય છે છોડવો કોઈ પણ પાકમાં એ હુકાવાના પ્રશ્નો પણ તમારે સિત્તેર થી એંશી ટકા હળવા થઈ જશે. જે ખેડૂત મિત્રોને જમીન હળવી છે, મોળું મોળું પાણી છે, ખારસું જમીન છે, જમીનમાં તમે ખાતર નાખો, પાણી પાવ એટલે જે જમીન કડક થઈ જાય છે, તણાઈ જાય છે, એવી જમીનની માલપા માઇકો રાજા અને વિટા ઝીંક આપવું અતિ આવશ્યક છે. શું કામ? કારણ કે અમુક ટકા તત્વો જમીનમાં હોવા છતાં પાણીના હિસાબે જમીન કડક થઈ જતી હોય છે, બરાબર છે. એટલા માટે જો આવા તત્વો હોય તો જમીન છૂટી રહે, છોડવાને પૂરતું પોષણ મળી રહે તો આપણને એમાં સારું ઉત્પાદન મળે. આ જે કાંઈ દવાઓ છે, બરાબર છે, જે કાંઈ દવાઓ છે, ચાહે ફૂગનાશક છે કે ચાહે જીવાત મારવાની દવા છે કે ઈયળની દવા છે, એ તમારે જીવાતથી બચાવી રાખશે, થ્રિપ્સથી બચાવી રાખશે, ઈયળથી બચાવી રાખશે, ફૂગથી બચાવી રાખશે. પરંતુ ઉત્પાદન તો તમારે એને વ્યવસ્થિત રીતે ખોરાક આપીને જ તમે ઉત્પાદન એમાં લઈ શકશો, બરાબર છે. જો હજી કોઈ ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય તો તમ તારે કહેજો કે ભાઈ આપણે ધાણામાં જોવે છે, આપણે શું કે પાયાના ખાતર તરીકે ધાણામાં ખડની દવાની માહિતી જોતી હોય તોય તમ તારે મળશે. જે ખેડૂત મિત્રોને જીરાના બિયારણમાં તે ખડની દવાની માહિતી જોતી હોય તો પણ મળશે. ઘઉંનું બિયારણ કર્યું છે અને ઘઉંમાં ખડ થઈ જાય છે તો આપણે એની પણ માહિતી આપીશું, બરાબર છે. તો ટાઈમ ટુ ટાઈમ આપણી હારે જોડાયેલા રહેશો, કારણ કે આવતીકાલના વિડીયોમાં લગભગ કા ધાણાની કા ખડની દવા આપણે શું કહેવાય જીરામાં ખડની દવાની આપણે માહિતી આપીશું, બરાબર છે. તો નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.